વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય Swaminarayan. Happy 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 Ekadashi to all. 64 પદીનું રસપાન કરી રહ્યા છીએ. નિષ્કુળાનંદ સ્વામીએ સંપ્રદાયની ખૂબ જ મોટી સેવા કરી કહેવાય. પૃથ્વીનું તળ રહે ત્યાં સુધી લાખો ને કરોડો સાધકો, લાખો ને કરોડો મુમુક્ષુઓ આ 64 પદી દ્વારા સાચા સંતને ઓળખશે, સાચા સંતને ઓળખીમાં જોડાશે, સાચા સંતની આજ્ઞાનું પાલન કરીને બ્રહ્મરૂપ થઈ ભગવાનના ધામના અધિકારી થશે અને કરોડોની સંખ્યામાં મુમુક્ષુઓ અસંતથી દૂર રહેશે, અસંતને ઓળખશે અને અસંતની છાયામાં પણ નહીં આવે. આધ્યાત્મિક માર્ગની અંદર ધર્મના જ્ઞાનની સાથે સાથે અધર્મનું જ્ઞાન પણ જરૂરી છે. નીતિના જ્ઞાનની સાથે સાથે અનીતિનું જ્ઞાન પણ જરૂરી છે. સત્સંગના જ્ઞાનની સાથે સાથે કુસંગનું જ્ઞાન પણ જરૂરી છે અને સંતના જ્ઞાનની સાથે સાથે અસંતનું જ્ઞાન પણ જરૂરી છે. શાસ્ત્ર માત્ર આપણને એમ કહે છે કે જીવનની અંદર થાય તો સત્સંગ કરવો, પરંતુ કુસંગ તો ક્યારેય ન કરવો. ઘણા લોકો વાત કરે કુસંગથી દૂર રહેવું, કુસંગથી દૂર રહેવું, પણ કુસંગ શું કહેવાય? દુષ્ટ સાધુ કોને કહેવાય? અસાધુ કોને કહેવાય? એના લક્ષણો એને ખબર ન હોય.
તો અમૃત પીવા માટે જાય છે, કોઈ વખત ઝેર પીવાનો પણ વારો આવી જાય. યોગીજી મહારાજ ઘણી વખત દ્રષ્ટાંત આપતા, એક નાના એવા ખંડેર મકાનની અંદર એક ઉંદરડી વિયાણી, એને 4-5 બચ્ચા આવ્યા અને બચ્ચા નાની ઉંમરમાં હતા ત્યારે એની માતાએ, ઉંદરડીએ બચ્ચાઓને કહ્યું કે ચાલો હું તમને પાઠ ભણાવું, હું બોલાવું એ રીતે બોલો. એમ કહીને ઉંદરડીએ પોતાના બચ્ચાને ઉપદેશ આપવાની શરૂઆત કરી કે બિલ્લી હમારી શત્રુ હૈ, બોલો, બિલ્લી હમારી શત્રુ હૈ, બિલ્લી આવે તો ભાગ જાના. એના બચ્ચા પણ એવી રીતે બોલવા માંડ્યા. દિવસના 3 વખત એનો ક્લાસ લે અને ત્રણેય વખત મુખપાઠ કરાવે અને ઉંદરડીના નાના નાના બચ્ચા ઇધર ઉધર દોડતા ફરતા, જ્યારે મન થાય ત્યારે બોલતા જ રહે, બિલ્લી હમારી શત્રુ હૈ, બિલ્લી આવે તો ભાગ જાના, બિલ્લી હમારી શત્રુ હૈ, બિલ્લી આવે તો ભાગ જાના. ઘણા બધા દિવસો પસાર થયા અને એમાં એક દિવસ બિલાડી આવી અને નાચકૂદ કરતા નાના નાના ઉંદરડીના બચ્ચાને જોયા ને બિલાડીએ છલાંગ મારીને એક સાથે 2-3 બચ્ચાને પોતાના મોઢાની અંદર પકડ્યા અને તે વખતે આ ઉંદરડીના બચ્ચા પણ બોલતા હતા કે બિલ્લી હમારી શત્રુ હૈ, બિલ્લી આવે તો ભાગ જાના. અરે ભાગ ક્યાં જાના, અભી તો અંદર જાના. ઉંદરડીએ માત્ર ને માત્ર આટલું જ જ્ઞાન આપ્યું હતું કે બિલ્લીથી દૂર રહેવું, ભાગી જવું. પણ બિલ્લી કોને કહેવાય, બિલાડી કોને કહેવાય એનું જ્ઞાન નહોતું આપ્યું. તો એ ઉંદરડીના બચ્ચાને મરવાનો વારો આવ્યો, બિલાડીના પેટમાં જવાનો વારો આવ્યો. એમ ઘણા લોકો એમ કહેતા હોય છે કુસંગથી દૂર રહેવું, કુસંગી સાધુથી દૂર રહેવું. પણ કુસંગી અને કુસંગી સાધુ કોને કહેવાય, એના લક્ષણો, એના કુલક્ષણોની ખબર ન હોય તો એ દુષ્ટ સાધુના કુંડાળામાં બેઠો બેઠો પણ વાતો કરતો હોય કે આપણે કુસંગથી દૂર રહેવું, કુસંગથી દૂર રહેવું. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી આ 64 પદીની અંદર સંતના અને અસંતના લક્ષણો બતાવે છે. એવા વિકારી જનની વાત દેનારી છે દુઃખની, જેના અંતરમાં દિને રાત ઈચ્છા વિષય સુખની, એને અર્થે કરે છે ઉપાય, શોધી સારા ગામને પોતે પોતાનું માતમ ગાય, ચાએ દામ વામને કરે કથા કીર્તન કાવ્ય અરથ એ સારવા. ભલો દેખાડે ભક્તિ ભાવ પર ઘર મારવા. એથી કે દીન થાય કલ્યાણ જિજ્ઞાસુને જાણવું. કહે નિષ્કુળાનંદ નિરવાણ પેખી પરમાણવું. બાહ્ય દ્રષ્ટિએ સાધુના કપડાં એણે પહેર્યા છે, ભભૂતિ લગાવી છે, ત્રિપુંડરા અને રુદ્રાક્ષની માળા, આ બધા સાધુતાના ચિહ્નો એણે શરીર ઉપર બાહ્ય રીતે ધારણ કર્યા છે. પરંતુ એના મનમાં, દિલમાં, દિમાગમાં, ઇન્દ્રિયો અંતકરણની અંદર વિકાર ભરેલો છે, આસક્તિ છે, કામના છે. અને કેમે કરીને દુનિયાના વિષય ભોગને ભોગવું અને પ્રાપ્ત કરવું, એવી જ પ્રકારના 24 કલાક એના અંતરમાં સંકલ્પ વિકલ્પ થતા હોય. અને કોઈ સારા ગામને શોધીને કોઈ માણસને કેવી રીતે પટાવવો એની કળા એની પાસે હસ્તગત હોય છે. અને હંમેશા પોતાના મહિમાની વાતો કરે. મારી ઉંમર આટલી થઈ છે, હું આટલા કલાક ધ્યાન કરું છું, હું વચન સિદ્ધ પુરુષ છું, પાણી ઉપર ચાલું છું, આકાશમાં ઉડું છું, હાથમાં કંકુ અને ભસ્મ અને સાકરના ગાંગડા લાવું છું, વરસાદ વરસાવું છું. આવી પ્રકારની વાતો કરીને ભોળા લોકોને પોતે ભરમાવતા હોય છે અને પોતાના ચેલા બનાવીને એની પાસે વિશેષો પ્રાપ્ત કરતા હોય છે. ઘણી વખત સંતો પણ આપણને વાત કરતા હોય. એક નાના સરખા ગામની અંદર એક સંત મહાત્મા પોતાના 50 ચેલાઓ સાથે આવ્યા. ચોમાસાનો સમય હતો અને ચોમાસાના સમયની શરૂઆતમાં વરસાદ થવો જોઈએ એ રીતે વરસાદ થયો નહીં. અને ગામના ખેડૂત લોકો ગભરાયા કે હવે ખેતી વગર, વરસાદ વગર ખેતી કરીશું કઈ રીતે? એ ગામના માણસ આવીને કહો કે મહાત્માજી, વરસાદ વરસાવો. અને મહાત્માજીએ પોતાના ચેલાઓને પોતાના મહિમા ગાવાની એટલી બધી વાતો પહેલેથી શીખવાડી રાખેલી, એટલે ચેલાઓ તો પોતે ગામમાં ધામા નાખ્યા રામ મંદિરના ચોરામાં. અને જે કોઈ માણસો આવે ને કહે કે અમારા ગુરુજી તો વચન સિદ્ધ પુરુષ છે અને જે કંઈ સંકલ્પ કરે તે પૂરો કરે છે, અને ધ્યાનમાં બેસે પછી કલાક, 2 કલાક, 5 કલાક, મહિને 2 મહિને ક્યારે જાગ્રત થાય કંઈ કહેવાય નહીં. અને અમારા ગુરુજી તો એવા મોટા છે કે હિમાલયની તળેટીની અંદર 100 વર્ષ સુધી એમણે ધ્યાન અવસ્થા કરી છે અને ઘણું મોટું લાંબુ આયુષ્ય છે. હજી કેટલા વર્ષ દૂર છે એને કંઈ કહેવાય નહીં. એવી બધી મહિમાની વાતો કરે એટલે ભોળા લોકો આવે. ગામના પટેલે આવીને કહ્યું, મહાત્માજી તમે આવા વચન સિદ્ધ છો અને સાચા સંત છો તો કૃપા કરો, આશીર્વાદ આપો કે અમારા ખેતરમાં વરસાદ વરસે. ત્યારે મહાત્માજીએ પૂછ્યું કે વરસાદ તો વરસે પણ એમનામ નહીં વરસે. હું વરસાદ વરસાવું પરંતુ કાલી રોટી ઓર ધોલી દાલ કા ખાના ખિલાના પડેગા. દૂધપાક અને માલપુડાની રસોઈ કાલે જમાડવાનો હોય તો હું તને આશીર્વાદ આપું છું, આજે રાતના તારા ખેતરમાં વરસાદ વરસશે. તારો ખેતર ક્યાં છે મને કહી દે. એણે બધી નિશાની આપી અને કહ્યું કે અહીંયા આગળ લગભગ 50 વીઘાનું ખેતર છે. એટલે રાતના લગભગ બધા ગામના લોકો સૂઈ ગયા. તે વખતે આ મહાત્માજીએ પોતાના 50 ચેલાઓ જે લઠ્ઠમ લઠ હતા એમને કહ્યું કે દોરડા ને ગાગર ને ડોલ ને બકેટ ને બધું લઈને આ પટેલનું ખેતર છે ત્યાં જાઓ અને કુવાની અંદરથી પાણી સિંચી સિંચી આખા ખેતરની અંદર છંટકાવ કરીને પાછા આવી જાઓ. અને મહાત્માજીની આજ્ઞા થઈ એટલે ચેલાને પાળવી તો પડે જ. આખી રાત જાગરણ કરીને આ 50 ચેલાઓએ બાજુમાં કૂવો હતો એમાંથી પાણી ખેંચી ખેંચીને આ પટેલના ખેતરની અંદર છંટકાવ કર્યો. અને પટેલ બીજી દિવસે સવારના ગયા અને જોયો તો કોઈના ખેતરમાં નહીં, પરંતુ પોતાના ખેતરમાં છાંટા થયેલા. નાચવા માંડ્યો અને ગામ આખાની અંદર જાહેરાત કરવા માંડ્યો કે મહાત્માજી બહુ વચન સિદ્ધ પુરુષ છે, મને આશીર્વાદ આપ્યા હતા કે જાઓ આજ રાત કો તુમારા ખેતર મેં બારિશ હોગા. અને પછી ગામના માણસો પટેલિયાઓ વન બાય વન આવવા માંડ્યા. અને બીજા પટેલ આવીને કહ્યું, મહાત્માજી મારા ખેતરમાં, કે આજ તમારા ખેતરમાં બરસેગા. બીજી રાતના વળી 50 ચેલાઓને ઉઠાડીને મહાત્માજીએ કહ્યું કે આજે આ પટેલના ખેતરમાં પાણી છાંટો અને વરસાદ કરો. દરરોજના દૂધપાક માલપુડા જમવાના મળે છે, શું ખોટું છે, આપણે અહીંથી જવું જ નથી. અને આવી રીતે વન બાય વન એક એક પટેલના ખેતર પલાળે, વરસાદ વરસાવે, દૂધપાક અને માલપુડાની રસોઈ જમે. અને પછી તો ગામ આખાના જેટલા પટેલ ખેતી ખેડૂતો હતા બધા ભેગા થયા અને કહ્યું, મહાત્માજી હવે તમે એવો ચમત્કાર બતાવો, એવો ચમત્કાર બતાવો કે એકી સાથે અમારા બધાના ખેતરમાં વરસાદ વરસે. અને મહાત્માજીને આવી રીતે દરરોજ દૂધપાક માલપુડા જમવાના મળતા હતા, માનપાન મળતા હતા, વાહ વાહ થતી હતી, જય જયકાર થતો હતો. અભિમાન થયો, અભિમાનના મદની અંદર એને એક થોડો પણ વિચાર ન કર્યો. બધા પટેલને કહ્યું તમે બધા લાઈનસર મારી પાસે આશીર્વાદ લેવા માટે આવી જાઓ.
અને આ બધા ખેડૂતો વન બાય વન મહાત્માજી પાસે આવીને પગે લાગે, જોરથી ધબ્બો મારે, જાઓ આજ રાત કો તુમારા ખેતર મેં. બીજો આવ્યો કે જાઓ આજ રાત કો તુમારા ખેતર મેં બારિશ ગિરેગા. One by one, one by one 50 એક જણને આશીર્વાદ આપ્યા. અને આ બાજુ 50 ચેલા ઉભા હતા, બેઠા હતા, ઉભા થયા અને મહાત્માને જે કહ્યું કે મહાત્માજી અભી હમ લોગ બરસને વાલે નહીં, તમારે વરસ હોય તો વરસો, અમારે નહીં લેવા દેવા વગર 8-10 દિવસના ઉજાગરા થયા છે ને પાણી કુવામાંથી સિંચી સિંચીને હાથમાં ફોલ્લા પડી ગયા છે, અમે વરસવાના નથી. અને પછી પટેલ લોકોને ખબર પડી કે આ તો આવા ધંધા કરે છે. ગામના બધા પટેલિયાઓ ભેગા થઈને દંડા મારીને બધા મહાત્માને અને સાધુ બાબાને ગામની બહાર કાઢી મૂકે. કહેવાનું તાત્પર્ય શું છે કે આવી પ્રકારના ઢોંગ ધારણ કરતા હોય, કથા કરતા હોય, કીર્તન કરતા હોય અને બહારથી એવો દંભ કરીને ભક્તિભાવ બતાવતા હોય, શાના માટે? લોકોને આંજવા માટે. સાધુ તો એને કહી શકાય કે લોકોને આંજે નહીં, પરંતુ લોકોના અંતરને અજવાળે, લોકોના મનને અજવાળે, લોકોના નેત્રને અજવાળે અને લોકોના જીવનને અજવાળે, પાવન કરી દે એ સંત છે. લોકોને આંજી આપે, લોકોને પ્રભાવિત કરી દે એવો નહીં, પરંતુ લોકોના હૃદયની અંદર ધર્મ ભાવના જાગૃત થાય, ભક્તિની ભાવના જાગૃત થાય, ભગવાનમાં શ્રદ્ધા જાગે, વિશ્વાસ જાગે, ભગવાનના નીતિ નિયમ પાળવાનું મન થાય, તપશ્ચર્યા કરવાનું મન થાય, મંદિરે જવાનું મન થાય, પોતાના પરિવારની અંદર કેવી રીતે રહેવું એવી પ્રકારની સમજણ પ્રાપ્ત થાય. આવી પ્રકારનું જેનું જીવન અને ઉપદેશ હોય એ સાચા સંત છે. જ્યારે દુષ્ટ માણસો તો કેવા હોય? દેહ પોષવા સારું જે દંભ કરે છે જે કુબુદ્ધિ, ખોટા સુખ અર્થે આરંભ મૂકે નહીં મુવા સુધી. તેણે જન્મ પશુને પાડ ખોયો ખોટા કારણે, મોક્ષ માર્ગે દીધા કમાડ કડી જડી બારણે. ફેરો ન ફાયો થયો ફજીત, જીત ગઈ જળમાં. મેલી મુક્ત મોટપની રીત, ખ્યાતિ કરી ખળમાં. આપડાપણે આખો દિવસ દુખે ભર્યો દોયલો, કહે નિષ્કુળાનંદ અવશ્ય ખાટ્યો માલ ખોયલો.
ખાલી દેહનું પોષણ કરવા માટે, ઇન્દ્રિયો અંતઃકરણને લાડ લડાવવા માટે બાહ્ય આડંબર કરીને ગામડે ગામડે ફરતા હોય, લોકોને ફસાવતા હોય, લોકોને ભરમાવતા હોય, અધર્મના માર્ગે ચલાવતા હોય, એવી પ્રકારના જેના લક્ષણો હોય એને ઓળખી રાખીને એનાથી દૂર રહેવું અને એને કોઈ દિવસ જમાડવા નહીં, રમાડવા નહીં, નમસ્કાર કરવા નહીં. મહારાજે અને નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે ખાધું જે હરામી એના દર્શન તે દુઃખ દેણ ન થાય તો ન કીજીએ. કે એને દૂરથી નમસ્કાર, એની સાથે આપણે કંઈ જ લેવા દેવા નથી, એનું મનન ચિંતન કરવાની જરૂર નથી, એના ટીકા ટિપ્પણ કરવાની જરૂર નથી, એની ખોદણી કરવાની જરૂર નથી, એના પાછળ આપણો સમય પણ બરબાદ કરવાની જરૂર નથી. પણ આપણે આટલા તો ઓળખી રાખવા જોઈએ કે જેના શરણની અંદર મસ્તક ઝુકાવવામાં આવે અને આપણું કલ્યાણ થાય, આત્માને પરમાત્માનો સાક્ષાત્કાર થાય, એ સંત કેવા હોય એ જો જાણી રાખ્યું હોય તો પછી ક્યારેય પણ આવા લે ભાગુના ફંદામાં ફસાવાય નહીં. એટલા માટે બ્રહ્માનંદ સ્વામીએ પણ પોતાના કીર્તનની અંદર લખ્યું, જડ બુદ્ધિ જીવ જડ બુદ્ધિ, પ્રભુ પદને ઈચ્છે તો કર સંતનું પારખું. રંગ પીતપણે રંગ પીતપણે, સોનું ને પિત્તળ નવ હોય એક સરખું. જડબુદ્ધિ શબ્દનો પ્રયોગ બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું કે મૂરખ માણસ, થોડો વિચાર કર, ભગવાને તને બુદ્ધિ આપી છે. જો તારે આત્યંતિક મુક્તિ જોઈતી હોય, આત્મા પરમાત્માનો સાક્ષાત્કાર કરવો હોય તો સાચા સંતની પરીક્ષા કર. સોનું ને પિત્તળ દેખાવામાં સરખા લાગે અને ઘણી વખત તો સોના કરતા પણ પિત્તળ વધારે ઝબકારા મારતું હોય. એમ સાચા સાધુ કરતા આવા દુષ્ટ, દંભી, કપટી અને લોકોને ઉલ્લુ બનાવવા વાળા બહારથી બહુ દેખાતા હોય સારા કે નહીં, સાધુ તો આ જ છે, પણ એના અંતરની અંદર કપટ હોય, દંભ હોય, છળ પ્રપંચ હોય, મારું તારું વેરઝેરની ભાવના હોય, આસક્તિ વાસના અને કામના હોય અને ધર્મ સાથે એને કોઈ સંબંધ ન હોય, ભગવાન સાથે કોઈ સંબંધ ન હોય. એટલા માટે બ્રહ્માનંદ સ્વામીએ આ કીર્તનની લખ્યું કે અંગ ભસ્મ ઘસે શિર જૂટ જટા, ગળે માળ તિલક તન ચટાપટા, મહી કામ ક્રોધ મદ મોહ ઘટા, જડ બુદ્ધિ જીવ પ્રભુપદને ઈચ્છે તો કર સંતનું પારથું.
પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત પોતાના પ્રવચનની અંદર વાત કરતા હોય છે કે આજે માણસ પોતાની બુદ્ધિનો ઉપયોગ બજારમાં માટલું લેવા માટે જાય કુંભારને ત્યાં, તો એક જ માટલું લેવાનું હોય તો 10 માટલાને વારા પરથી પકડી પકડીને ટકોરા મારે. બોધો તો નથી ને, આકાર તો બરાબર છે ને, કાંઠલો તો બરાબર છે, રંગે રૂપે બરાબર છે ને. 1 રૂપિયાનું 2 રૂપિયાનું માટલું લેવા માટે આટલી બુદ્ધિની પરીક્ષા કરે. અને શાકભાજી લેવા માટે બજારમાં જાય તો એક જ કિલો રીંગણા બટાટા લેવા આખો કોથળો ઊંચો નીચો કરે કે સડેલું તો નથી ને, બગડેલું તો નથી ને, બુઢ્ઢો તો નથી ને. ત્યાં આપણે બુદ્ધિનો ઉપયોગ કરીએ છીએ. પરંતુ જેના ચરણની અંદર આપણે તન મન ધન કુટુંબ પરિવાર સર્વસ્વ સમર્પણ કરીને એની આજ્ઞા પ્રમાણે જીવન જીવીને આપણે આપણા આત્માનું કલ્યાણ કરવાનું છે, એના માટે સાચા સંતની આપણે પરીક્ષા કર્યા વગર ગમે ત્યાં માથું નમાવતા ફરીએ તો એને કરીને આપણા આત્માનું કલ્યાણ ન થાય. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી આપણને 1000 વોટનો એક દીવો હાથમાં પકડાવે છે, 64 પદી આપે છે કે ગમે તેવો ભયંકર અંધારું હોય અને અંધારાની અંદર આવા પ્રકારના દુષ્ટ માણસો ફરતા હોય તો આપણને દેખાઈ જાય, ખબર પડી જાય કે આ સાચો સાધુ નથી. એના બોલવાથી, ચાલવાથી, જોવાથી, બેસવાથી, ઉઠવાથી આપણને ખ્યાલ આવી જાય કે એના મનની અંદર શું પ્રકારની ભાવના રમે છે અને આપણે એમાં છેતરાઈએ નહીં. એટલા માટે મહારાજે સાચા સંતોની આપણને ભેટ આપી છે. આપણા મહાન ભાગ્ય છે કે ગુણાતીત ગુરુ પરંપરાના શિષ્યો બધા સંતો જુઓ કે આપણે ત્યાગવલ્લભ સ્વામી, ઈશ્વરચરણ સ્વામી, કોઠારી બાપા, ડોક્ટર સ્વામી, આનંદ સ્વરૂપ સ્વામી, આત્મસ્વરૂપ સ્વામી, જ્ઞાનેશ્વર સ્વામી, નારાયણ મુનિ સ્વામી, આત્મતૃપ્ત સ્વામી, ભક્તિસાગર સ્વામી, ભદ્રેશ સ્વામી, શ્રીજી સ્વરૂપ સ્વામી, ભક્તિનંદન સ્વામી, આ બધા સંતો આપણે જોઈએ તો બાપાએ કેવા સંતો બનાવ્યા. મહારાજની આજ્ઞામાં કડે ધડ અને એક જ નિશાન કે આપણે ભગવાન અને સંતને રાજી કરવા છે. પોતાની બુદ્ધિનો સંપૂર્ણ ઉપયોગ ભગવાન અને સંત કેમ રાજી થાય એ સાધુતામાં રહીને, નિયમ ધર્મમાં રહીને આ તમામ સંસ્થાની મંદિરની સેવા પરિચર્યા કરી રહ્યા છે. તો આવા સંતો આપણે ત્યાં છીએ. આપણું સંસ્થાનું, આપણે આપણા સંપ્રદાયનું ગૌરવ છે. તો આ દ્રષ્ટિકોણ રાખીને આપણે હંમેશા માટે જાગૃત રહેવું અને સાચા સંતના ચરણની અંદર મસ્તક નમાવી તન મન ધન અર્પણ કરી એમની આજ્ઞા પ્રમાણે જીવન જીવી આપણે આપણું જીવન સાર્થક બનાવવું. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. Happy Ekadashi, happy Ekadashi, happy Ekadashi. જય સ્વામિનારાયણ.